બરાબર.
બધા વાડીએ વાડીએથી ટ્રેક્ટર પર દેવા માંડ્યા. 3-4 વર્ષ તો હું બીજા ગામમાં ક્યાંય ઉઘરાવા નથી ગયો.
હમ.
મારા ગામે એટલું આપ્યું આ ગામ આ દાદા માટે, મરી મટે એવા બધાય. પછી હરવે હરવે બધાના કોન્ટેક્ટ થયા, એમ બધું આપણે આ બધા વધતું ગયું ને જેમ જેમ પૈસા આવતા ગયા, રૂપિયા આવતા ગયા, એમ અમે નવું નવું વસાવતા ગયા, સગવડતાયું કરતા ગયા.
બધું.
હવે પરચાની વાત એ હું કરતો હતો કે એક તો એ પરચો અહીંથી જઈને ટ્રેક્ટર ભર્યા, 3 ટ્રેક્ટર જ હતા ગામ ખાતે, ત્રણે ત્રણ ભર્યા.
હા. હમ.
આ વશરામભાઈને બાપુ દલભા એ અહીંયા પહેલાં આવતા, એમને જ આપણને આ જગ્યા દેખાડેલી. એટલે વાસડા દાદાનું નામ તો એવું અને અમે બધા માની એટલું.
હા.
પછી એ વખતે ત્યાંથી ટ્રેક્ટર ભરીને આવ્યા તો ઓલા ભૂખ્યા માણસને કેમ રાંધવા બે ને દોઢું રાંધે, અહીં ગાયું ભૂખી ભારી ગયેલા ટ્રેક્ટર ભર્યા એવા ખાસા.
હા. હા.
હવે મકાઈનું ટ્રેક્ટર 250 મણ મકાઈ ભરી લીધેલી, લીલું રણ, ટ્રેક્ટર જાય છે કે નહીં જાય છે એ કાંઈ વિચાર કર્યો નહીં.
હા. નહીં.
અહીંયા ટ્રેક્ટર અંદર રણમાં નાખ્યા ને મીંડા દબાવવા, નવે નવા ટ્રેક્ટર પણ ધુમાડાની બહ બહાટી બોલાવે, કીધું આ પોગાડશું કેવી રીતે? તો ઓલા હારી આવ્યા તો એ તો ગભરાઈ ગયા કે આ લક્ષ્મણ તને ખબર નથી પડતી, રણમાં આટલા લીલામાં ટ્રેક્ટર જાય? મેં કીધું મને આ તો ખબર જ નથી. કીધું હવે પછી મેં કીધું જાવું તો છે ગમે તે થાય, ગાયું ભૂખી છે, ટ્રેક્ટર તૂટી જાય છે, બીજું શું, અને કંઈક દાદાની મદદ કરે.
હમ. હા.
અમે એના ઉપર છોડ્યું, દાદા ઉપર. મેં કીધું એક કામ કરો, તમે મારા ચીલે હાલો, મારું ટ્રેક્ટર આગળ દબાય ને ચીલો ઊંડો પાડતું જાય ને તમે એ ચીલે હાલ્યા આવો એટલે તમારા ટ્રેક્ટર ઓછા દબાય, એટલે તાકાત ઓછી પડે.
હા. હા.
એવી રીતે પાણી હોરાય મેં અહીં વી આવ્યા 3 ટ્રેક્ટર લઈને.
ક્યાં બાત.
પછી ખબર પડી આવડા બાજાભાઈ રહ્યા એ અત્યારે બાવાજી રહ્યા એ મને કે તમે આવ્યા કેવી રીતે? મેં કીધું એ તો નથી ખબર, પણ અમને એટલી ખબર છે કે દાદા પોગાડશે, અને પોગી ગયા.
હમ. હમ. હા.
પછી તો એક શ્રદ્ધા અને જોશ વધી ગયું, એમ કે દાદા આટલું બધું કામ કરે, રણ હોરા બધા કહેતા કે ટ્રેક્ટર કોઈ દી પોગે જ નહીં, આ પોગ્યું કેવી રીતે?
હમ. હમ.
અને એ પાછા 250 250 મણ ભરેલા ટ્રેક્ટર, ખાલી ખાલી ટ્રેક્ટર તો હાલે, પંખા કાઢી લે એટલે ગારો ન ચોટે, આ કેવી રીતે આવ્યા? એ એક પરચો જ કહેવાય ને, એક પરચો એ.
100%.
બીજો અહીંયા આવીને રાતે પોહ મહિનાની ઠંડી હતી અને મને ચા પીવાની આદત બહુ, જમવા તો આજે તે મને જમવામાં જરાય રસ નહીં, ચા પી દો એટલે 24 કલાક જીવતો રહું આજે. હવે મેં કીધું ચા કરો લો, ઠંડી બહુ લાગી. આ બાજા ભગત કે ગાયું દૂધની નથી, એટલે દૂધ નથી આપ્યું ગાયું એ.
હા.
મેં કીધું કેમ આટલી બધી ગાયું છે? તો કે વાડ નહોતી તો અહીંયા વંડો નહોતો, વાડો હતો ખાલી, તો અંદર ગાયું ગરી જઈ કે વાસડા ધાવી ગયા, એટલે કાળી ચા કરું કે.
હમ. બરાબર. હા.
તો મારેથી એવું કહેવાય ગયું, મેં કીધું વેગડનો વંશ થઈ રહ્યો, નકર અમે ચાના પાણી જેવાય નહીં.
હમ.
આવું કહેવાય ગયું દાદાને.
હમ.
અને આમથી હિંહોરા પાડતી ગા આવી, મૂજી ગા કહેતા આ લોકો, અહીં ચડી જઈ સીધી મંદિર ઉપર. એટલે મેં કીધું ગા કેમ આમ કરે?
હમ.
તો તારાનગરનો કાંતિ કરીને હતો એક છોકરો, એ કે તમે કીધું કેવું ગા તેમાં આવી? મેં કીધું શું કીધું?
હમ.
તમે એવું ન કીધું કે વેગડનો વંશ થઈ રહ્યો? મેં કીધું હા, વેગડનો વંશ હોય તો દોઈ લે, આપણે ચા પીવી જ છે, દાદાને પાવી હોય તોય એમ પાછા ન વર્યા, દોઈને ચા કરી અને એ ચા પીધી.
ક્યાં બાત, વાહ.
પછી બાજાભાઈ આવ્યા ચા લઈને, તો કે એ ક્યાં દૂધણી હતી કે?
હમ.
એટલે મેં કીધું તો આ ચા કેવી છે પહેલાં એ જુઓ. તો કે ચા તો મસ્ત બની છે. મેં કીધું તો કંકુનો ચાંદલો કરો ને, આને વેગડ કહેવાય.
હા, સો.
આ પરચો બીજો.
હમ.
આ સિવાય આ વશરામભાઈના બાપુ અને મારા બાપુ બે કોઈના પંખે બે બેઠેલા અને અમે ટ્રેક્ટર લઈને આવ્યા. તો રણમાં એ વખતે તો હવે તો આ બધો અનુભવ થયો, એમાં અમે ધજાયું ખોડીને આ બધા નિશાન કરી છે.
હા,
એ વખતે કોઈ દિવાળી વખતે તો નિશાન હોય નહીં, પહેલાં ટ્રેક્ટર ભરીને આવતા હતા ને અડધા રણે પહોંચ્યા ને મેં દલભાન બે ડોહા મંડાણા, એ કે આ તો ભૂલો પડ્યો, પાકિસ્તાનમાં નીકળવાનો.
હોય ને. હમ.
3 કલાક થઈ તો દાદા આવતા નથી અને દે દે કરે, ટ્રેક્ટર ઊભું રાખ.
હા.
બે મંડ્યા ગાયરું દેવા મને કે તું બધાનું ડીઝલ ખૂટવાડી દઈશ ને આમ કરી નાખીશ તેમ કરી નાખીશ. મેં કીધું ઘડીક શાંતિ રાખો, મને એમ છે કે દાદા એટલામાં નજીક હોય. કે કેમ? મેં કીધું આ બે કૂતરા હાલ્યા જાય છે ને, તો કે આનું ભમી ગયું, અમને કૂતરા નથી દેખાતા ને તને કેમ દેખાય?
હમ.
તો મેં કીધું હવે તમે ગમે એટલી ગાયરું દો તો કીધું હું ટ્રેક્ટર બંધ કરવાનો નથી, મને દેખાય છે.
બરાબર.
એ કૂતરાની પાછળ પાછળ અમે અહીંયા પહોંચી ગયા હતા.
હા.
આવા પરચા તો બધાને આપે છે, આ તો ખાલી તમે કીધું એટલે એક ઝલક કીધી.
હમ. હા, યાદી માટે 21મી સદીમાં તમામ વાતો કરી. આમ તો આ ધામ સાથે જોડાયેલી, દાદા સાથે જોડાયેલી આ અહીં આજનો જે સત્સંગ વાતો રૂપી અનેક લોકોને જાણવા મળશે. કદાચ અમુક લોકો આવી પણ ન શકતા હોય એવા પણ હોય, મોટી ઉંમરના પણ હોય, પણ આ વાતચીત રૂપી વાત દરેક ઘરે સુધી પહોંચે તે માટેનો પ્રયત્ન તો લક્ષ્મણ.
એક મારી અપીલ છે કે લોકો જે કોઈ સાંભળતા હોય, આ ટીવીમાં માધ્યમથી જોતા હોય, એને મારી નમ્ર વિનંતી કે દિવાળી પછી આવવું.
હમ. હા.
એક બીજું કે રસ્તાના નિશાન થઈ ગયા છે એવું ફોનથી પૂછી લેવું.
હા.
રાતના 2 વાગ્યે ફોન કરે તો મેં કોઈ દી સ્વિચ ઓફ નથી કર્યો 30 વર્ષની માલિકો.
હા.
રાતે અડધી અડધી કલાકે હું જાગ્યો હું અને જવાબ આપ્યો છે, કારણ કે લોકો હેરાન થાય.
હમ. 100%.
એટલે મેં આજ સુધી ફોન સ્વિચ ઓફ કર્યો નથી.
હમ.
એટલે પૂછી પૂછીને રસ્તો પૂછીને પછી આવવું, આ મારી અપીલ.
હા. હમ. રસ્તો ખુલ્લો થાય પછી.
કારણ કે 4 મહિના પહેલાં વરસાદથી આપણા રસ્તા બંધ થઈ જાય છે, એટલે લોકોને મારી એટલી અપીલ.
હમ.
બીજું કે અહીંયા ઝાડ ઉછેરવું ને એટલે છોકરું ઉછેરવું સારું, આ ઝાડ એ અમારો કારજન કટકો છે, આમાં કોઈ દાંતણ રૂપમાં કાપે ને અમને કાંઈક થાય કે એક ઝાડ તો ઉછેરી જુઓ, એટલે એક દાંતણ કોઈએ ન કાપવું, ઘરેથી બ્રશ લઈને આવવું.
હા. હા. હા હા. હમ હમ. એના ટૂંકમાં કોઈ પણ ફૂલ છોડ ઝાડને ઝંઝાળવા નહીં, અઘરું પડે બહુ.
હા હા.
ખૂબ ખૂબ ધન્યવાદ લક્ષ્મણભાઈ, તમામ વાતો એટલે.